ગઈ તારીખ એક આઠ બે હજાર ચોવીસના રોજ નવા પોલીસ સ્ટેશન વિસ્તારના વાંસ ગામે એક માણસનું ખૂન થયેલા હોવાની માહિતી ટેલિફોનિક પોલીસને મળેલી જે આધારે પોલીસ સ્થળ ઉપર નહીં તપાસ કરતો એક ઈસમ એમનું નામ મસરીભાઈ ઉર્ફે ઘેલાભાઈ કાનાભાઈ શિયાળ ઉંમર વર્ષ આશરે સાઈડ વર્ષ એમને સૂતેલી હાલતમાં ડેડ બોડી મળેલી માથાના ભાગે કોઈ તીક્ષ્ણ હથિયારથી ઘા મારી અને મોત નીપજાવેલું હોવાનું પ્રથમ દ્રષ્ટિએ જણાયું જેથી તેમના પુત્રની ફરિયાદ લઈ અને નવા બંદર પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો જે ગુનામાં આરોપીઓના કોઈના નામ નહોતા એટલે અનડિટેક ગુનો હતો એ અનડિટેક ગુનો દાખલ થયા બાદ પોલીસ મહાનિરીક્ષક શ્રી નિલેશ જાદડિયા સાહેબ પોલીસ અધિક્ષક શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબ તરફથી સૂચનાઓ મળે કે આ વણ શોધાયેલો ગુનો છે જે ગંભીર પ્રકારનો ગુનો છે તો એને શોધી કાઢો આ ઉપરી અધિકારીશ્રીઓની સૂચના આધારે લોકલ ક્રાઇમ એલસીબી ના ઇન્ચાર્જ પીઆઈ શ્રી જાડેજા સાહેબ પીઆઈ શ્રી વોરા સાહેબ તથા સીટીઆઈ શ્રી પટેલ સાહેબ અને સ્થાનિક નવા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ઝાલા સાહેબ અલગ અલગ ટીમો બનાવી અને ખૂબ જ સઘન તપાસ શરૂ કરેલી કે ખરેખર આમાં કોણ સંડોવાયેલો છે તપાસ દરમિયાન એફએસએલ નો ઉપયોગ કરવામાં આવેલો ટેકનિકલ સોર્સિસનો ઉપયોગ કરવામાં આવેલો અને હ્યુમન સોર્સીસ સોર્સિસ બાતમીદારો પોલીસના હોય છે એનો ઉપયોગ કરવામાં આવેલો છે આ તમામ નેટવર્ક દ્વારા બધી ટીમોએ અલગ અલગ રીતે કામ કરી અને એક ટીમ રૂપે તપાસ કરતો આ ગુનામો એમના પરિવારના સભ્યો અને એમના કુટુંબની સ્ત્રીઓ સંડોવાયેલ હોવાનું તપાસમાં જણાયું છે કેટલા આરોપી છે મારવાનું શું કારણ શું છે આ જે ખૂનનો ગુનો છે એમાં પાંચ આરોપી છે એમાં એમનો પુત્ર પૌત્ર એમના દીકરાની વિધવા પત્ની અને બીજી બે બહેનો એમ પાંચ આરોપીઓ છે એ તમામ આરોપીઓ વિરુદ્ધ પૂરતા પુરાવા હોય અને ગુનાના કામે અટક કરવામાં આવે સાહેબ આ ગુનામાં કોઈ આ મારવાનું કારણ જૂનું મંદુક છે કે કોઈ જમીન કારણ છે કે કોઈ બીજું કોઈ કારણ હાલની તપાસમાં મરણ જનાનું જે ચારિત્ર આ બનાવ બનવાનું મુખ્ય કારણ છે કે એમનું ચારિત્ર ખરાબ હતું દારૂ પીવાની હાલતમાં એ એમના પરિવારની સ્ત્રીઓને રંજાડતા હતા અને બળજબરી પણ કરતા હોવાનું તપાસ દરમિયાન જણાવ્યું છે અને એ કારણોસર આ મર્ડર કરવા લોકો મજબૂર બનેલા હોય એવું જણાય છે સાહેબ એમાં એવી વાત આવી છે કે જમીન બાબતનું કઈ પડતું છે ના જમીન બાબતનું તો હાલની કોઈ તપાસમાં આવ્યું નથી જમીન ઓલરેડી બે દીકરા છે એના તો બંને દીકરાઓ જોડે જમીન છે એમના ભાગે પડતી આપેલી છે અત્યારે કેટલા આરોપી ધરપકડ થઈ છે હાલમાં ત્રણ બહેનો છે અને બે પુરુષ એમ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી